અત્યારે સૌથી મોટું કન્ફ્યુઝન એ છે, ચાંદી લેવી, કોપર લેવું, ગોલ્ડ લેવું કે પ્રોપર્ટી લેવી. 100માંથી એટલીસ્ટ 25, 30, 40 જણા એવા છે કે જે બેયમાંથી રહી જશે. ગોલ્ડમાંય રહી ગયા, પ્રોપર્ટીમાંય રહી જશે અને એસઆઈપીમાંય રહી જશે. મુંબઈમાં 7%, લાસ્ટ યર મુંબઈની અંદર 7% એવરેજ જેને કહેવાય એ એપ્રિસિએશન થયું પ્રોપર્ટીનું. કોઈક જગ્યાએ 12% થયું, કોઈક જગ્યાએ 15% થયું. જર્ક આવે ને એટલી વાર હોય, જેમ ગોલ્ડમાં આવ્યો એમ પ્રોપર્ટીમાં આવશે, પણ તમે ત્યાં સુધી હોલ્ડ નથી કરી શકતા. ગોલ્ડ લેવું છે ગોલ્ડ લ્યો, સિલ્વર લેવું છે, તાંબુ, તાંબુ ભાઈ કોપર આવ્યું, ક્યાં લેવું જોઈએ? ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ કે રહેવા માટે લેવું જોઈએ? ઇન્વેસ્ટમેન્ટ કરવું તો શું કરવું? ઇન્વેસ્ટમેન્ટ જમીનમાં જ થાય, ઇન્વેસ્ટમેન્ટ રેસિડેન્ટમાં જ થાય? ના. ગોલ્ડ, ચાંદી અને લાલો, આ કમ્પેરિઝન નહીં સમજાય, પણ ગોલ્ડ, ચાંદી અને લાલો, લાલો ફિલ્મ અત્યારે 120, 25, 30 કરોડ રૂપિયા કરી ગઈ. કન્ફ્યુઝન જે છે ને એ લાઈફનો સૌથી મહત્ત્વનો ભાગ છે. જિંદગીમાં કન્ફ્યુઝ હોવું, કન્ફ્યુઝન રહેવું એ જન્મથી લઈ અને મરણ સુધી બીજું કોઈ સાથ આપે કે ન આપે, કન્ફ્યુઝન તમને કાયમ સાથ આપવાનું છે. પણ જો તમે એને સમય સમય પર ઝાટકતા ના રહ્યો, જેમ ધૂળ ચડી જાય અને તમે ઝાટકી નાખો, જેમ તમે રોજ સવારે આગલા દિવસનો મેલ ઝાટકી નાખો, પૂજા કરીને આગલા દિવસનો અહંકાર ઝાટકી નાખો, એમ જો કન્ફ્યુઝનને ન ઝાટકો ને તો એ સાલું જીવવા ન દે, આખી જિંદગી દુઃખી રાખે. સૌથી વધારે દુઃખી બ્રહ્માંડમાં કોઈ બીજી કોઈ વસ્તુ નથી રાખી શકતી જેટલી કન્ફ્યુઝન રાખે છે. પણ જો ઝાટકી નાખો તો પ્રગતિ પણ થાય અને મજા પણ આવે. અત્યારે સૌથી મોટું કન્ફ્યુઝન એ છે, ચાંદી લેવી, કોપર લેવું, ગોલ્ડ લેવું કે પ્રોપર્ટી લેવી. બધા જ સોલિડ કન્ફ્યુઝનમાં છે, સોલિડ સુપર સે ઉપર કન્ફ્યુઝ છે. રીઝન એ નથી કે સોનું કે ચાંદી વધી ગયા, રીઝન એ છે કે 99% લોકો પાસે આ ઓપ્શન નહોતો, કોઈને ખબર નહોતી કે આવું થવાનું છે, શું કામ થયું એ કોઈને નથી ખબર, હજી આનું શું થશે એ નથી ખબર. પણ આ માટે તમારે તમારું જો કન્ફ્યુઝન દૂર કરવું હોય તો એક વાર્તા મસ્ત છે, એ તમને કહું, બહુ સરસ છે, નાની છે, સાંભળજો. એક રાજા હતો, રાજાને ત્યાં દરબારમાં એક અપરાધીને, ટૂંકમાં એક ગુનેગારને લાવવામાં આવ્યો. અને નાનો, ટૂંકમાં બહુ મોટો ગુનો નહોતો, એટલે એને કીધું કે ભાઈ તારી પાસે જોઈએ કે બે ઓપ્શન છે ભાઈ, એક જે છે એ કોળા, કોળા એટલે આપણે ચાબુક, 100 ચાબુક ખાવાની અને કાં 100 કાંદા ખાવાના. તો ઓલો કે નક્કી મારે કાંદા, કાંદા ભાઈ, કાંદા હારા આવી ગયા. એટલે એને કાંદા ખાવાનું ચાલુ કર્યા. 10, 12, 15, 20 ખાધા ને ત્યાં એને સમજાણું કે આ ખોટું, કે આના કરતાં છે ને તમે એક કામ કરો, ચાબુક મારી દો. ચાબુક મારી પછી હજી 25-30 ચાબુક થઈ ગઈ કે મૂકો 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 મૂકો. આના કરતાં એ કે શું કાંદા, કાંદા વળી પછી ખાધા, ત્યાં એ કે આના કરતાં ચાબુક હારી. એમ કરીને બે સજા એને ભોગવી લીધી. આ વાર્તાનો મર્મ તમને સમજાઈ ગયો હશે, પણ તોય કહી દઉં, 100માંથી એટલીસ્ટ 25, 30, 40 જણા એવા છે કે જે બેયમાંથી રહી જશે. ગોલ્ડમાંય રહી ગયા, પ્રોપર્ટીમાંય રહી જશે અને એસઆઈપીમાંય રહી જશે. કારણ શું? કારણ કે તમે નક્કી નથી કરી શકતા. તમારે તમારા સ્વભાવ મુજબ નક્કી કરવાનું છે કે તમારે એસઆઈપી કરવી, તમારે પ્રોપર્ટી લેવી કે ગોલ્ડ. તમે શું હોલ્ડ કરી શકો છો એના ઉપર તમારે નક્કી કરવું જોઈએ, નહીં કે બીજા લોકો શું કહે છે, માર્કેટમાં અત્યારે શું ચાલે છે, કેવી રીતે છે. 90% કેસની અંદર કન્ફ્યુઝડ એટલા બધા છે લોકો કે જે 2-4% લોકો સલાહ દેવા નીકળી પડ્યા છે કે ગોલ્ડ જ લેવાય, ચાંદી જ લેવાય. ઓકે, નાઇટ ફ્રેન્કનો આજે રિપોર્ટ આવ્યો છે કે 10% ભાડા વધ્યા ઓલ ઓવર ઇન્ડિયાની અંદર, 10થી 15% કોમર્શિયલ પ્રોપર્ટીના. કોમર્શિયલ પ્રોપર્ટીની બૂમ ચાલુ છે. જે જગ્યાએ મુંબઈમાં 7%, લાસ્ટ યર મુંબઈની અંદર 7% એવરેજ જેને કહેવાય એ એપ્રિસિએશન થયું પ્રોપર્ટીનું. કોઈક જગ્યાએ 12% થયું, કોઈક જગ્યાએ 15% થયું. જર્ક આવે ને એટલી વાર હોય, જેમ ગોલ્ડમાં આવ્યો એમ પ્રોપર્ટીમાં આવશે, પણ તમે ત્યાં સુધી હોલ્ડ નથી કરી શકતા. ગોલ્ડ લેવું છે ગોલ્ડ લ્યો, સિલ્વર લેવું છે, તાંબુ, તાંબુ ભાઈ કોપર આવ્યું એ લઈ લ્યો, 2, 4, 5 ટન એક મસ્ત મજાનો ગોડાઉન ભાડે રાખો, 5 ટન કે 10 ટન કે 25 ટન કોપર લઈને મૂકી દો, પણ ક્યાંક ઇન્વેસ્ટ કરી લેજો જો પૈસા છે તો. અને જો પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરતા હો તો પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માટે બહુ સિમ્પલ ફંડા છે. ક્યારેય 2-5 વર્ષ માટે ન કરતા અને ક્યારેય સાવ આખું ગામ જે બાજુ કરે છે કે ભાઈ ઓકે આવી રીતે, આ ગેરવ્યાજબી છે. કોઈક સારા રિઝનેબલ માણસ ને તમે જુઓ, કન્સલ્ટ કરીને ના લ્યો, એ પ્રોપર્ટી હોય, ગોલ્ડ હોય કે સિલ્વર હોય કે એસઆઈપી હોય, તો બટકવાના 100%ના ચાન્સીસ છે. તો આમાં કરવું શું? કાંદા ખાવા કે ચાબુક ખાવી?
દરેકની પ્રોફાઇલ હોય ભાઈ. તમે એક વસ્તુ સમજો, બધાય આઈએએસ નથી બનતા, બધાય ડૉક્ટર નથી બનતા, બધાય જે છે એ ગ્રાફિક ડિઝાઇનર નથી બનતા, બધાય જે છે એ વેપારી નથી બનતા, બધાય કરિયાણાની દુકાન ખોલે એવું થાય? બધાએ પોતાની ફોર્ટે જોવાની હોય. જો પ્રોપર્ટી તમે લેવા માંગતા હો તો પ્રોફાઇલ તમે તમારી કહેશો એ મુજબ અમે તમને સજેસ્ટ કરશું. અમે એક જ વ્યક્તિને અલગ અલગ બે ઓપ્શન આપી શકીએ, પણ એક જ ચાર જણા મિત્રો હોય તો ચારેયને અલગ અલગ ઓપ્શન, કેમ કે ચારેયની પ્રોફાઇલ અલગ છે. કદાચ ચારેય એક જ જગ્યાએ જોબ કરે છે પણ તોય પ્રોફાઇલ જુદી છે. એકમાં ઘરમાં કમાવાવાળો એ એક જ છે, બીજાની અંદર ઘરની અંદર એ ખાલી એડ ઓન કરે છે, એના ફાધર એનું ફેમિલી બહુ સરસ કરે છે અને એ એડ ઓન જ કરે છે એની સેલરી, તો એના માટે બીજી વસ્તુ છે. જે આખું ઘર પોતે ચલાવે છે એના માટે બીજી વસ્તુ છે. અને જો પ્લાનિંગ મુજબ તમે જાઓ તો બહુ સરસ રિટર્ન બધામાં મળે છે. ગોલ્ડમાં મને નથી ખબર, ચાંદીમાં નથી ખબર, એસઆઈપીમાં નથી ખબર, પ્રોપર્ટીમાં ક્યાંય ઇશ્યુઝ હોય તો તમે મને કોલ કરી શકો છો. તમારી પ્રોફાઇલ મુજબ તમારે શું લેવું જોઈએ, ક્યાં લેવું જોઈએ, ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ કે રહેવા માટે લેવું જોઈએ, ઇન્વેસ્ટમેન્ટ કરવું તો શું કરવું? ઇન્વેસ્ટમેન્ટ જમીનમાં જ થાય, ઇન્વેસ્ટમેન્ટ રેસિડેન્ટમાં જ થાય? ના. તમારી પ્રોફાઇલ મુજબ જો તમે ઇન્વેસ્ટમેન્ટ ના કરો તો એ 100% તમને પેઇન આપવાનું છે. તમને ખબર છે આ અત્યારે ગોલ્ડ જે છે ને, ગોલ્ડ અને ચાંદી, ગોલ્ડ ચાંદી અને લાલો, આ કમ્પેરિઝન નહીં સમજાય, પણ ગોલ્ડ ચાંદી અને લાલો, લાલો ફિલ્મ અત્યારે 120, 25, 30 કરોડ રૂપિયા કરી ગઈ. Gujarati film first time ever in the history, પાછલા ગુજરાતીના ઇતિહાસમાં અત્યાર સુધીમાં કોઈ 120, 25 કરોડનો ધંધો નથી કર્યો. બહુ સામાન્ય રીતે પ્રોપર ઓલા મુજબ બનેલી ફિલ્મ છે. આ સબ્જેક્ટ ઉપર અત્યાર સુધી કાંઈ નથી આવ્યું એવું નથી, પણ સિમ્પ્લિફાઈડ રીતે એને કીધું અને ચાલી ગઈ, બની ગઈ. પણ તમને શું લાગે છે કે 50 લાખની સામે જો 120 કરોડ કરી ગઈ ફિલ્મ, તો હવે તમારે ગોલ્ડ ના લેવાય? તમે મને 1 કરોડ આપો, હું તમને એના 120 કરોડ કરી દઈશ. ક્યારે આપો છો? લાલો ચાલી ગઈ, નસીબે હતા, એક્ઝિક્યુશન એ હતું, અને સૌથી મોટું કૃષ્ણ સદા સહાય તે, એમાં ભગવાનનો હાથ એ હતો. પણ બધાયમાં એવું નથી થતું. તો આપણે પિક્ચર બનાવવા માંડવાની જેમ એની અંદર ક્યારેક જર્ક આવી ગયો, બધી પિક્ચરોને નથી આવતો. 100, 50, 200, 500 પિક્ચરો બની હશે ગુજરાતીમાં, પણ નથી આવ્યો. લાલો ચાલી ગઈ. એમ ગોલ્ડ આજ સુધી નથી ચાલ્યું આટલું, સિલ્વર આજ સુધી નથી ચાલ્યું આટલું, પણ અત્યારે ચાલી ગયું. તો હવે એની પાછળ ના પડી જતા કે હવે આ ભાવમાં તો આપણે લેવું તો ગોલ્ડ જ લેવું, બીજું કંઈ લેવું જ નહીં. તમને એક આડવાત કહી દઉં, કૃષ્ણની થીમ ઉપર અત્યારે આખા ગામમાં 50, 100, 200 ફિલ્મો બનવા માટે પ્રોડ્યુસર રેડી બેઠા છે. કેમ? તો કે લાલો આવેલી તો હવે આપણે બનાવી નાખી. બોસ, જે ચાલી ગયું ને એ નહીં, લોંગ વિઝનથી કરજો જે કરો એ. છેલ્લે અંતે આખરે કાંદા ખાઓ તો કાંદા ખાજો, ચાબુક ખાઓ તો ચાબુક ખાજો, બેય ન ખાતા, બેયમાં છેતરાતા નહીં. એ ભૂલ ચૂક થઈ હોય તો સોરી. મળશું પાછા. Thank you.